સુરતમાં સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલ તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદર યુગલો પ્રભુતામાં પગલા પાડશે. વિવાહ સંસ્કાર સમારોહમાં સંતો મહંતો સાથે સાથે વડતાલ ધામથી ભાવિ આચાર્ય લાલજી મહારાજ આશીર્વાદ આપવા પધારશે. સુરતમાં પ્રથમવાર યોજાનારા સમૂહ લગ્ન અંગે માહિતી આપતા કહેવાયું છે કે એકસો પચાસથી વધુ હરિભક્તો સતત મહેનત કરી રહ્યા છે. આગામી પચીસમી નવેમ્બરના રોજ કોસમાડા ખાતે આવેલા વૃંદાવન પાર્ટી પ્લોટમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં ભાગ લેનાર દીકરીઓને એકસો છત્રીસ કરતા વધુ વસ્તુઓ કરિયાવરમાં દત્તાઓને સહયોગથી આપવામાં આવી રહી છે. લગ્ન અગાઉ જ આ તમામ કરિયાવર દીકરીઓના સાસરીમાં મોકલી આપવામાં આવી છે. સમૂહ લગ્ન અંગેની વધુ વિગતો આપતા હરિભક્તોએ કહ્યું કે સોશિયલ મીડિયા થકી અરજી મંગાવીને સર્વે કરવામાં આવ્યો હતો. આ વર્ષે પંદર લગ્ન કરવાના હોવાથી જરૂરિયાતમંદોને પહેલા તક આપવામાં આવી હતી. સમૂહ લગ્નમાં દસ હજાર લોકો માટે રસોઈની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પાર્કિંગથી લઈને તમામ જગ્યાએ કોઈ સગવડ ન અગવડ ન પડે તે માટે ચારસો પચાસથી વધુ હરિભક્ત સ્વયંસેવકો ખડા પગે સેવા આપી રહ્યા છે.
અમારું જય સ્વામિનારાયણ મિત્રો, અમારું નામ પ્રવીણભાઈ સુદાણી છે. અમે શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ એસવીજીના ટ્રસ્ટી છીએ. અમારા એસવીજી ટ્રસ્ટ અને લક્ષ્મણ દેવ યુવક મંડળના યુવાનો દ્વારા સુરતની અંદર પ્રથમવાર સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે. એમાં પંદર દીકરીઓના લગ્નનું આયોજન કરેલું છે. આગામી પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ લગ્નનું આપણે વૃંદાવન પાર્ટી પ્લોટ, અન્નપૂર્ણા હોટલની પાછળ, કેનાલ રોડ, કોસમાડા, ત્યાં આયોજન રાખેલું છે. તમામ હરિભક્તો અને જે કંઈ અમારા આમંત્રિત મહેમાનો બધાને રસોડાની જમવાની વ્યવસ્થા પણ સારામાં સારી કરેલી છે, તો પાર્કિંગની વ્યવસ્થા સારું કરેલી છે. અમારા છસો યુવાનો એમાં ખડે પગે બંને સેવામાં તૈયાર છે. અત્યારે પણ અમારા યુવાનો દ્વારા જે કંઈ દીકરીઓને કરિયાવર આપવાના એકસો છત્રીસ આઇટમ આપવાની છે એ બધી જ અહીં ગોઠવી દેવામાં આવેલી છે અને બધું વ્યવસ્થિત હમણાં એના જે કંઈ દીકરીઓના હેન્ડઓવર કરી દેવાની છે કે એના સાસરે અત્યારથી એ લોકો ત્યાં લઈ જઈ શકે. બાકી અમારે એસવીજીમાં અત્યારે વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે. એમાં સૌપ્રથમ ગૌસેવા, જે વડતાલ ખાતે મોટી ગૌશાળા છે ત્યાં ગૌ ગૌસેવાની સેવા ચાલે છે. સાથે ગરીબ વિદ્યાર્થી ભણવા માટેની પણ સેવા બધી ચાલે છે. જે ફી ભરી ના શકતા હોય ટ્રસ્ટ દ્વારા ફી ભરી આપીએ છીએ. કોઈને મેડિકલ હોય, આર્થિક તકલીફ હોય અને મોટું મેડિકલ હોય, મેડિકલમાં હેલ્પ કરીએ છીએ. નાના મોટા ગરીબ વિદ્યાર્થીઓને અલગ અલગ સ્કૂલોમાં, છેવાડાની સ્કૂલોમાં ચોપડા વિતરણ કરીએ છીએ. સાથે એના ડ્રેસનું, સ્કૂલ બેગનું વિતરણ કરીએ છીએ. સાથે સાથે અમે medical camp, blood donation camp અલગ અલગ કરીએ છીએ. અત્યાર સુધી એસયુજીમાં અમે આંતરરાષ્ટ્રીય લેવલના કેમ્પ કરી અને આજે વીસ હજારથી પણ વધારે બોટલો બ્લડની એસયુજી ટ્રસ્ટ દ્વારા અમે જે તે હોસ્પિટલોને સરકારને જમા કરાવેલી છે. આવી વિવિધ વિવિધ પ્રવૃત્તિ અમારા ટ્રસ્ટ દ્વારા ચાલે છે. આશા રાખીએ તમામ હરિભક્તોના સહયોગથી કાયમ માટે આ વિવિધ વિવિધ પ્રવૃત્તિ જે છે તે આગળ વધારતા રહીએ. મુખ્ય લાલજી મહારાજ આવવાના છે વડતાલથી.
પરમ પૂજ્ય માતુશ્રી આવવાના છે, બંને બહેનો આવવાના છે. એ બધાની બેઠક વ્યવસ્થા ધર્મસભા તે અલગ અલગ રાખેલી છે. અલગ અલગ સુરતના વિવિધ ઉદ્યોગપતિઓ આવવાના છે, આગેવાન હરિભક્તો આવવાના છે, સુરતના બીજા અગ્રણી હરિભક્તો આવવાના છે, અગ્રણી મોટા જે કંઈ જે તે સમાજના અગ્રણી એ પણ બધાને, સામાજિક અગ્રણી પણ બધાને ઇન્વિટેશન આપ્યું છે.
સામાજિક
સૌ સૌ બધાના ટાઈમ પ્રમાણે ત્યાં હાજર આવી જશે.
મહારાજ તથા એક એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના માર્ગદર્શન હેઠળ શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદી એસવીજી ટ્રસ્ટ લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સર્વજ્ઞાતિ સમાર વિવાહ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નમાં પંદર દીકરીઓના સમૂહ સમૂહ લગ્ન નહીં પણ પોતાના ઘર આંગણે પ્રેમ, હેત અને લગ્ન સમારોહ જેવી અનુભૂતિ સાથે સમૂહ લગ્ન યોજાશે. આ લગ્નમાં દીકરીઓને એકસો છત્રીસથી વધુ કરતાં પણ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવશે.